કોંગ્રેસની અંદર મને ગૂંગળામણ થતી હતી. આ નિવેદન કોંગ્રેસના ચાલીસ વર્ષ સુધી કાર્યકરથી નેતા રહેલા અર્જુનભાઈ મોઢવાડિયાના છે. આ ઉપરાંત તેમણે એક નિવેદન એવું પણ આપ્યું કે કોંગ્રેસ એનજીઓ બની ગઈ છે. સૌથી મહત્વપૂર્ણ બાબત કે કોંગ્રેસમાંથી છૂટા પડી અને ભારતીય જનતા પાર્ટીમાં અર્જુનભાઈ મોઢવાડિયા જોડાયા છે અને બે દિવસથી આ તમામ પ્રકારના નિવેદનો, કોંગ્રેસમાંથી આવતા નિવેદનો સાંભળ્યા, પરંતુ અર્જુનભાઈ મોઢવાડિયા કે જે ઓગણીસો ને બ્યાસી, કે જે વર્ષમાં મારો જન્મ થયો હતો ઓગણીસો બ્યાસીમાં, એ ઓગણીસો બ્યાસીથી કોંગ્રેસમાં જોડાયા, બે હજાર ચોવીસ સુધી કોંગ્રેસમાં રહ્યા છે અને કોંગ્રેસ છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જાય છે, તેની પાછળની ઇનસાઇડ સ્ટોરી શું છે, ખરેખર સાચું કારણ શું છે એ આપના સુધી પહોંચાડી રહ્યા છીએ. નમસ્કાર, એબીપી અસ્મિતાના સોશિયલ મીડિયા પ્લેટફોર્મમાં આપનું સ્વાગત છે. હું છું હિરેન રાજગુરુ. સૌથી પહેલાં એક બાબતની ચોખવટ કરી દઉં કે આ કોઈ જ મારી એક્સક્લુઝિવ માહિતી નથી કે હું એવો દાવો પણ નથી કરતો કે આ મારી પાસે પાક્કી માહિતી છે, પરંતુ હા, એટલો દાવો ચોક્કસથી કરું છું કે જ્યારથી અર્જુનભાઈ મોઢવાડિયાનું રામ ભગવાનના બનેલા ભવ્ય અને દિવ્ય મંદિરની અંદર રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈ અને કોંગ્રેસે આમંત્રણનો અસ્વીકાર કર્યો, ત્યારથી જે એક્સ હેન્ડલ ઉપર તેમનું નિવેદન સામે આવ્યું હતું, ત્યારથી જે ચર્ચાઓ સાંભળવા મળી છે, કોંગ્રેસના કેટલાય દિગ્ગજ નેતાઓ પાસેથી આ ચર્ચા સાંભળવા મળી છે, અર્જુનભાઈની આસપાસ રહેતા લોકો પાસેથી જે ચર્ચા સાંભળવા મળી છે, એ ચર્ચા આજે આપની સમક્ષ મૂકી રહ્યા છીએ. સૌથી પહેલી વાત, અર્જુનભાઈ મોઢવાડિયાની નારાજગીનું કારણ શું? કેમ કે માણસ નારાજ થાય ત્યારે જ તેને કોઈક મનાવે અને પછી જ આ પક્ષ પલટો જેવી પરિસ્થિતિનું નિર્માણ થાય. તો અર્જુનભાઈ મોઢવાડિયા નારાજ કેમ થયા, એની પાછળના ત્રણ મુખ્ય કારણ સામે ચર્ચાતા સાંભળવા મળી રહ્યા છે. સૌથી પહેલું કારણ કે બે હજાર બાવીસની ચૂંટણીમાં કોંગ્રેસની માત્ર સત્તર બેઠકો આવે છે. અત્યાર સુધીના ઇતિહાસનું લગભગ સૌથી ખરાબ પ્રદર્શન કોંગ્રેસનું ગુજરાતમાં આ આલેખાયું. એ સમયે ગુજરાત પ્રદેશ કોંગ્રેસના અધ્યક્ષ જગદીશભાઈ ઠાકોર હતા. તેમણે રાજીનામું આપ્યું અને તેમણે રાજીનામું આપ્યા બાદ તેમને કોંગ્રેસની અતિ મહત્વની ગણાતી સીડબ્લ્યુસી કમિટીના મેમ્બર બનાવ્યા. સીડબ્લ્યુસી એટલે કોંગ્રેસ વર્કિંગ કમિટી, એમાં તેને મેમ્બર બનાવ્યા. ત્યારથી અર્જુનભાઈની નારાજગી સામે આવી. અંદરો અંદર આ નારાજગી હતી, પોતાના આસપાસના વર્તુળો સમક્ષ તેઓ આ ચર્ચા કરતા હતા તેવું તેના જ આસપાસના લોકોએ જણાવ્યું છે. તેનાથી આગળ વધીએ તો ભરતસિંહ સોલંકી કે જે પૂર્વ કેન્દ્રીય મંત્રી છે, ગુજરાત પ્રદેશ કોંગ્રેસના પૂર્વ અધ્યક્ષ છે, તેમને કોંગ્રેસ જમ્મુ અને કાશ્મીરના પ્રભારી બનાવે છે. એઆઈસીસી એટલે કે ઇન્ડિયન નેશનલ કોંગ્રેસની અંદર તેમને સ્થાન આપે છે. અહીંયા બીજી નારાજગી અર્જુનભાઈ મોઢવાડિયાની સામે આવી. નારાજગીનું કારણ એ નહોતું કે તેમને કેમ આ હોદ્દા આપ્યા બંને વ્યક્તિને, પરંતુ નારાજગીનું કારણ એ હતું કે ઘણા સમયથી કોંગ્રેસની અંદર અનેક જવાબદારીઓનું વહન કરી રહ્યા છે, એમ છતાં એમને એઆઈસીસીની અંદર પદ નથી મળ્યું. બે નારાજગી હતી. આ તમામ બાબતોની વાત કરવા માટે થઈ અને એ એક એવી વ્યક્તિને વારંવાર ફોન કરે છે કે જેનું કોંગ્રેસની અંદર અત્યારે ઘણું જ મહત્વનું સ્થાન છે. તેનાથી પણ આગળ વધીને કહું તો ગાંધી પરિવારની સૌથી નજીક જે વ્યક્તિ છે એ રાષ્ટ્રીય કોંગ્રેસના જનરલ સેક્રેટરી કેસી વેણુગોપાલ. કેસી વેણુગોપાલને એક નહીં, બે નહીં, ત્રણ નહીં, એક અઠવાડિયું નહીં, બે અઠવાડિયા નહીં, પરંતુ જે રીતના તેમની આસપાસના લોકો અને કોંગ્રેસના અન્ય નેતાઓ પણ આ વાત કરી રહ્યા છે એ મુજબ છ થી આઠ મહિના સુધી સતત ફોન કરે છે. આટલા લાંબા સમયગાળા સુધી અર્જુન મોઢવાડિયા કેસી વેણુગોપાલને ફોન કરે છે, કેસી વેણુગોપાલ ફોન રિસીવ નથી કરતા, વળતો જવાબ પણ નથી આપતા. નારાજગી અહીંયા વધી જાય છે અને એવા સંજોગોની અંદર કોંગ્રેસ દ્વારા એક નિવેદન આપવામાં આવે છે, લેખિત સ્વરૂપે પ્રેસ not આવે છે કે રામ જન્મભૂમિમાં જે સૌથી મોટું ભવ્ય અને દિવ્ય મંદિર બન્યું છે તેના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવનું આમંત્રણ મળ્યું છે, પરંતુ કોંગ્રેસ આ આમંત્રણનો સ્વીકાર નથી કરતી. કોંગ્રેસ જ્યારે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થતી હશે એ અવસરે હાજર નહીં રહે. અર્જુનભાઈ મોઢવાડિયાની જે નારાજગી હતી એ નારાજગી હવે બહાર આવે છે. એક્સ જે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ છે એના ઉપર એ આ વિગત મૂકે છે, પોતાનો વિચાર મૂકે છે કે આવા નિર્ણય લેવાની જરૂર નથી, કોંગ્રેસે આવા નિર્ણય લેવાથી દૂર રહેવું જોઈએ. ત્યારબાદ ઘટનાક્રમ સર્જાય છે અને જેવું આ નિવેદન તે સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર એટલે કે એક્સ હેન્ડલ ઉપર મૂકે છે, તો જે વ્યક્તિ છ થી આઠ મહિના સુધી ફોન રિસીવ નથી કરતી એનો ફોન આવે છે, કેસી વેણુગોપાલનો ફોન. વાતચીત થાય છે, ચર્ચા થાય છે, શું થાય છે એ મને ખબર નથી અથવા તો એ મને જાણવા પણ નથી મળ્યું, કારણ કે બે વ્યક્તિ વચ્ચેની આ વાત છે, જાણવું મુશ્કેલ હોય છે. ત્યારબાદ ગુજરાત કોંગ્રેસના એક સિનિયર લીડરનો ફોન પણ તેમના ઉપર આવે છે. કંઈક ફોનમાં વાત કરે છે, સામેના છેડેથી શું કહેવાયું એ નથી સંભળાયું, પરંતુ અર્જુનભાઈ મોઢવાડિયા તરફથી શું કહેવાયું એ જાણવા મળ્યું છે. અને અર્જુનભાઈ મોઢવાડિયાએ ત્યારે એવું કીધું હતું કે પક્ષની અંદર રહેલા મારા શુભચિંતકોને મારી શુભકામના.
આ શબ્દો એ ત્યારે ઉચ્ચારે છે જ્યારે એ એક્સ હેન્ડલ ઉપર આ પ્રકારેનું નિવેદન મૂકે છે અને ગણતરીની મિનિટો પછી આ રીતનું થાય છે. નારાજગી વધતી જાય છે. નારાજગીના કારણ પણ આપને કહ્યા અને એ નારાજગી એટલી હદે વધી ગઈ કે અંતે Arjun Modhwadia જે પક્ષના પ્રદેશ અધ્યક્ષ રહેલા છે, જે પક્ષ વતી વિધાનસભામાં વિરોધ પક્ષના નેતા રહેલા છે, જે પક્ષ વતી અનેક રાજ્યોમાં જઈ અને ચૂંટણીની જવાબદારી નિભાવી ચૂક્યા છે, એ પક્ષમાંથી રાજીનામું આપે છે અને Bharatiya Janata Party માં જોડાય છે. Bharatiya Janata Party એ પાર્ટી કે જે ચાલીસ વર્ષથી જેની સામે અર્જુનભાઈ મોઢવાડિયાએ સંઘર્ષ કરેલો હોય છે. અનેક નિવેદનો અલગ અલગ મીડિયામાં એ વાત પણ થઈ કે જે તે સમયે અર્જુનભાઈએ કહ્યા હતા અને હવે એ જ પાર્ટીમાં એ જ નેતાઓ સાથે ત્યાં પહોંચ્યા છે અને એ જ નેતાઓને આજે જ્યારે અમે સાંભળ્યું અર્જુનભાઈના મોઢેથી તો સાહેબ કહેતા પણ સાંભળવા મળ્યા. તો આ છે ઇનસાઇડ સ્ટોરી અર્જુનભાઈ મોઢવાડિયાના કોંગ્રેસ છોડવા પાછળની સ્ટોરી. સાચી પણ હશે અને મહદઅંશે સાચી જ હશે, કારણ કે કોંગ્રેસના નેતાઓ પાસેથી જ આ તમામ વિગતો અમને ચર્ચાથી સાંભળવા મળી છે. અનેક આવી રસપ્રદ વાતો લઈ અને આપના સમક્ષ હાજર થતા રહીશું. હાલ પૂરતી રજા આપશો.